શ્રી ગજાનન ગૌ શાળા દિયોદર ખાતે શ્રી ગૌ ગોવિંદ ભક્તમાલ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભવ્ય કળશ યાત્રામાં સાધુ સંતો સહિત માનવ મહેરામણ ઉમટ્યું. શ્રી ગજાનન ગૌ સેવા આશ્રમ ખાતે પરમ શ્રદ્ધેય ગૌઋષિ સ્વામી શ્રી દત્તશરણાનંદજી મહારાજ શ્રી ગૌધામ મહાતીર્થ પથમેડાની પાવન પ્રેરણાથી દિયોદર ખાતે તા. 9મી 15 જાન્યુઆરી સુધી શ્રી હરિભક્તિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે દિયોદર નગરે મહાદેવ મંદિરથી તુલસી કળશ યાત્રા સાથે પોથી યાત્રા નીકળી હતી. આ યાત્રામાં બહેનોએ માથે કળશ અને તુલસી લઈ સમગ્ર નગરે નીકળી હતી. સમગ્ર યાત્રામાં રાસમંડળી, બગી, ઢોલ નગારા કળશયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ યાત્રા શ્રી ગજાનન ગૌશાળા ખાતે પહોંચી હતી, જ્યાં ભવ્ય સ્વાગત કરી શ્રી મુકુંદ મહારાજ તેમજ સંતોએ ગાયોનું પૂજન કર્યું હતું. આ સાથે શ્રી ગો ગોવિંદ ભક્તમાલ કથાનો પ્રારંભ થયો હતો. પૂજ્ય બ્રહ્મચારી શ્રી મુકુંદ પ્રકાશજી મહારાજ વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાના પ્રથમ દિવસે વારાણસીના વૈદિક વિપ્રો દ્વારા શ્રી કામધેનુ મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રીપતિધામથી શ્રી ગોવિંદ વલ્લભદાસજી મહારાજ, ગૌધામ પથમેડાથી બળદેવદાસજી મહારાજ, નંદબાબાજી મહારાજ, સેવાદાસજી મહારાજ સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતા. ગૌભક્તો, ગૌપ્રેમીઓ, ધર્મપ્રેમી જનતા 7 દિવસ ગજાનન ગૌ ગોશાળા ખાતે શ્રી ગો ગોવિંદ ભક્તમાલ કથાનું રસપાન કરશે.